આમોદ દહેજ રોડ પર અકસ્માત સેન્ટિંગ સામાન ભરેલી ટ્રક ખાડામાં ખાબકી ડ્રાઈવરને ઈજા આમોદ દહેજ રોડ પર આવેલા આછોટ પુલ નજીક સેન્ટિંગ સામાન ભરેલી એક ટ્રક ખાડામાં કાપકી હોવાનો બનાવ સામે આવ્યો છે સદનસીબે આ અકસ્માતમાં કોઈ મોટી જાનહાનિ થઈ નથી મળતી માહિતી મુજબ દહેજથી ધોલેરા તરફ જઈ રહેલી આ ટ્રક ઓવરલોડ હતી જેના કારણે બ્રેક પાઇપ ફાટી જતાં ટ્રક અનિયંત્રિત બની હતી અને ખાડીના પુલ પરથી પાછળ સરકીને ખાડામાં પડી ગઈ હતી અકસ્માતમાં ટ્રક ડ્રાઈવરના પગમાં ઈજા પહોંચી હતી જેને તાત્કાલિક સારવાર માટે આમોદના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ખસેડવામાં આવ્યો છે ઘટનાની જાણ થતાં ટ્રકના માલિક તુરંત સ્થળ પર પહોંચી ગયા હતા અને ત્રકમા ભડેલા માલને બીજી ત્રકમા ટ્રાન્સફર કરીને આગળ મુકલવાની વ્યવસ્થા કરી હતી અકસ્માતની જાણ થતા અમટ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે એ ઓура ધારીઓ જતા ભાટી આવી લાગી એટલા માટે એટલે હોસ્પિટલ છે